જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? અને પરિવાર બાદલ gujarati vlog YouTube ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સવાર સવારના અંદર આપણે ખેતરને તપાસ કરવા માટે આવ્યા હતા, કેમ તો અહીંયાથી પાણી પણ ઉતરે છે, તો આપણું ખેતર પણ બહાર થઈ ગયું હતું, તો તેના માટે ઘાસ કરવાનું હતું, તો દેખવા માટે આવ્યા. અને ત્યાર પછી તમે જોઈ શકો અત્યારે આપણે બ્રશ કરવાનું બાકી હતું, તો તેના માટે અહીંયા લીમડા ઉપર નજર પડી હતી. તો નજર પડી તો આપણે અહીંયાથી એનું દાંતણ પણ તોડી લીધું હતું, કેમ તો આપણે બ્રશ તો ઘરે જઈને કરવાના હતા. તો તમે જોઈ શકો આ લીમડો છે અને લીમડા પર બહુ પણ નથી ચડવું પડ્યું, કેમ તો આપણે નીચે ઊભા રહીને જ એનું દાંતણ પાડી લીધું. અને તમે જોઈ શકો અત્યારે લીમડો પણ ઘણો બધો જૂનો લીમડો હતો, તો તેના માટે આપણે નીચે રહીને અહીંયા દાંતણ પાડી લીધું હતું. અને ત્યાર પછી આપણે જવાનું છે ઘરે, તો ઘરે પણ જવાનું છે. તો સૌથી પહેલાં આપણે ઘરે પહોંચી ગયા હતા અને ઘરે પહોંચી ગયા હતા, તમે જોઈ શકો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા અને આપણે ખેતરના અંદર ગયા હતા, કેમ તો આપણા ખેતરના અંદર પાણી મૂકવાનું હતું. આપણા ખેતરના અંદર પણ ઘાસ કરેલું છે, તો તમે જોઈ શકો અત્યારે ખેતરના અંદર પાણી મૂકવાનું કામ ચાલુ જ છે. હું તમને બતાવી દઉં, તમે જોઈ શકો આ પાછળ પાઇપ જાય છે, તો અહીંયા મોટર પણ ચાલુ હતી અને પાછળની સાઈડના અંદર આપણે પાણી પણ મૂકતા હતા, તમે જોઈ શકો છો. અને તમને બધાને મારો ગુજરાતી વ્લોગ પસંદ આવ્યો તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવાનું અને મારો વિડીયો દેખવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.